તો જય માતાજી, જય જહુ માતા, જય જવાન, જય કિસાન. અને અમે આવ્યા હતા કપાસ નેદવા, એટલે કપાસની અંદર બહુ ગારો છે ને વરસાદ ચડીને આવ્યો. જો કેટલો વરસાદ ચડીને આવ્યો છે, પણ એ આ વાડે વાડે ફરે છે. હવે અમને પૂછો કે એ શું કરે છે, તો આપણે એમને પૂછવા જઈએ કે તમે શું કરો છો. હવે આપણે એમને પૂછો કે એ શું કરે છે ને શું કરો વાડે વાડે.
આ કાકુડા ચીવડા ચીવડા મોટા ને મોટા વાળ ગયા.
અને કકોડા આવી ગયા હે જબ્બર.
હવે જબર આયા.
તો જુઓ આ કે કકોડા આવી ગયા છે જબ્બર. પણ હું શું કહું છું, કકોડો તો બહુ મોટા હશે અને અત્યારે પહેલાં પહેલાં કકોડાના ભાવે બહુ હોય છે, એટલે આપણે તો વેસાતા લઈને, આપણે ખેડૂતના દીકરા રહ્યા, વેસાતા લઈને તો ખવાય નહીં ને.
હા હા ના, વેસાતા લઈને તો ના ખાઈએ કા, પણ આ વેણી તો ખાઈએ કા ને.
હે, વેણીને ખાઈએ કે. પણ હું શું કહું છું,
શું કહો?
કકોડા વેણતી વખત બહુ હોર રાખવી પડે.
ક્યાં
શેની હોર રાખવી પડે એ તમને નહીં ખબર હોય.
ના શની
માથે જનાવર બહુ હોય, જનાવર એટલે કે હાપ છે, એરું છે, એટલે વેલો તમે જે હાથે ફેદો હો ને એ હાથે ના ફેદાય.
હવે અને તાર ને ફેદવાનું
કો તો દાંતેડું રાખો, કો તો કોઈ લાકડું રાખો. શું કેવું મિત્રો, સાચી વાત છે ને? અને આ હાથેથી કકોડાના રહમન રહમાં કેટલા વેણ્યા?
થોડોક વેણ્યા હજુ તો.
થોડાક વેણ્યા હા એમ ને.
હવે
હજી આવતા ને આવતા કુણા છે એટલે શું કેવું.
કુણા તો નહીં આમ તો, પણ હવે આવતા ને આવતા એકદમ નું શાક તો ખાઈ રહ્યા.
હા, તો અમને કકોડાનું શાક બહુ ભાવે છે. અને જો આ કહે છે કે આવતા ને આવતા શાક તો ખાઈ ને. હા, અને વેલા કેટલા અમારે આ ખેતી વાડે વાડે કેટલા મસ્ત બગીચા લાગે છે, જોઈ લો.
હાય, કકુડા તો વેણાવતા જ નહીં તમે તો.
હા, તે તમે તાર વેણો ને.
કેમ તા તમે વેણાવો, તમારે નહીં ખાવા જોતું?
અમાર અમે શું કરશે?
શું કરશો?
તમે તાર તમારે આલો હોય તો કકોડાનું શાક હાલજો, ના હાલો કોઈ નહીં, રાહો રાહો તમે ખાજો.
હા હા,
અને પેલા એના કકોડાના બોટકા બોટકા અમે ખાઈ જશે.
એક આટલો કકુડાનો કટકો નહીં આલું, રાહોય નહીં આલું, ના વેણા હોય
નહીં હાલો એમ? તમે એક દનનું બનાવીને વઘારો તો ખરી જોવો હોય તો તુરો ના લેતા ભેગા.
તો અમને ખબર છે ધતુરો તો નહીં લઉં પણ.
હા, સારું બનાવજો હો.